નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજથી થોડા દિવસ અગાઉ જ વસંત ચાવડાને એક વ્યક્તિનો ફોન આવ્યો હતો. મિત્રો, આ વ્યક્તિ જે છે એ પોતાની જાતને કાઠી દરબાર બતાવી રહ્યો હતો, પરંતુ મિત્રો વાસ્તવની અંદર આ વ્યક્તિ કાઠી દરબાર ન હતો, પરંતુ હતો લાખો રબારી. મિત્રો, આ વ્યક્તિ જાત બદલી અને વસંત ચાવડાને ધમકી આપવા માટે ફોન કર્યો હતો અને તેને ફેમસ થવું હતું. ત્યારબાદ મિત્રો, વસંત ચાવડાએ વિડીયોની અંદર પોતે એ વ્યક્તિનો નંબર વાયરલ કર્યો હતો. ત્યારબાદ મિત્રો, ઘણા વ્યક્તિ આ લોકોને ફોન પણ કર્યો હતો અને ફોન જવાથી આ વ્યક્તિને પોતાની ભૂલનો અહેસાસ થયો હતો. ત્યારબાદ મિત્રો, આ વ્યક્તિએ વસંત ચાવડાની માફી માંગવા માટે વસંત ચાવડાને ફરીથી ફોન કર્યો છે અને વસંત ચાવડાની ફોન પર માફી પણ માંગી છે અને પોતાની ભૂલનો અહેસાસ પણ થયો છે એવું પણ આ રેકોર્ડિંગની અંદર કહી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સાંભળો કે લાખા રબારીએ આ વિશે શું કહ્યું. તેમજ મિત્રો, આવા વ્યક્તિઓ વિશે તમે શું માનો છો એ પણ તમે comment કરીને ચોક્કસથી જણાવજો. અને જો આપ આપણી ચેનલ ઉપર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હાજી,
એટલે મારી ભૂલ થઈ ગઈ, વીડિયો કાઢી નાખો મારા ભાઈ.
કોણ બોલો ભાઈ?
લાખો રબારી.
લાખો રબારી.
હા
હવે કાલે ફોન કર્યો તો કાઠી બની નહીં? હા, તો બાપ કાં બદલવો પડ્યો?
હા, ભૂલ થઈ ગઈ બીજી. હું
પણ એવી કેવી ભૂલ થઈ જાય આખો બાપ બદલવો પડે?
જિંદગીમાં ભૂલ નથી થઈ, પેલી ફેર આવી ભૂલ થઈ ગઈ.
જિંદગીમાં ભૂલ ન થઈ હોય પણ આવી ભૂલ કરવી શું કેમ જોઈએ તમને? એવું થયું તો હું તમારા ભૂલ કરવી પડી?
થઈ ગયું હતું કાલે.
હા,
એ કાલે થઈ ગયું હતું એવું.
એટલે વધી ગયું તું,
હે
પીવાઈ ગયું તું વધારે
ના ના,
તો?
કાલે એવું થઈ ગયું મનમાં.
હા, બે ત્રણ જણા આગળ તો તમે એવું જ કહેતા હતા કે હું પી ગયો તો એટલે આવું થયું હતું એમ. હા,
નામ મારું ખરાબ છે, વિડીયો કાઢી નાખો હવે. નહીં હું કોઈ ફોન કર્યો ને.
વિડીયો તો ભાઈ નીકળશે નહીં,
હે
વિડીયો જ નહીં નીકળે. એ તો આપણે કર્યા છે તો ભોગવવા પડે,
આવું શું કરવા? હા
જેવું કરીએ એવું ભોગવીએ. તો તમે જે કર્યું છે એવું ભોગવવું પડશે, વિડીયો નીકળશે નહીં.
વાત એમ
હા
ખરાબ લાગશે કોઈક સંબંધી દેખશે તો.
હા, એ તો આપણે પેલા ફોન કરવા ટાણે વિચારવું જોઈએ ને કે આ સાલું કેમ આવું.
પણ ભૂલ થઈ જાય માણસની.
અને પેલી વાર પેલું તો આવું નથી, મારા બધા વિડીયો જોવો જ છો તમે, તમને ખબર છે કે આવી રીતે આની હારે વાત કરીશું તો આ આપણને ચડાવશે. તો પછી ત્યારે વિચારવું જોઈએ ને કે આ ચડાવશે ત્યારે સમાજમાં વિડીયો જાય, સગા સંબંધીઓમાં જાય.
હા હું તમારા બધા તમારા બધા વિડીયો જોઉં છું.
હા, એટલે પછી તકલીફ તો રહી.
પણ કાલ કેમ થઈ ગયું કાંઈ ખબર નથી કે.
એટલે આપણા સગા સંબંધીઓને ખબર પડે ને કે આપણે કેટલામાં છીએ, કેવા છીએ.
અરે હું સારા ઘરનો છોકરો છું, ખરાબ થાય
સારા ઘરનો છોકરો એ આવું કરે?
થઈ ગઈ ભૂલ, શું કરે?
હવે ભૂલ થઈ છે તો પછી ભોગવું મારા વાલા, એમાં કાંઈ લાંબુ થાય એમ છે નહીં.
હે
કહેતા હોય તો આ વિડીયો મૂકી દો કે ભાઈ લાખાભાઈ ભૂલ સ્વીકારી લીધી છે, માફી માંગી લીધી છે. હા, દાંત કાઢી લી.
હે?
ભૂલ સ્વીકારવાની, માફી માંગી લેવાની અને એમાં પાછા દાંત કાઢવાના, એટલે તમને કઈ એટલું બધું ઓલું મનમાં તો હોતું નથી. એક વાર બોલી ગયા બોલી ગયા, પછી માફી માંગીને વિડીયો કઢાવી નાખી, વિડીયો નીકળશે નહીં ભાઈ. દાંત કાઢો ને મજા કરો.
ના ના એની વાત નથી, કાલ મારી ભૂલ થઈ ગઈ.
હા
હાલો,
હા,
એ કાલે મારી ભૂલ થઈ ગઈ, હવે કાઢી નાખો તમે વિડીયો વસંતભાઈ.
ના ના ભાઈ, વિડીયો નહીં નીકળે. હા, એવું જ થાય.
કેમ આવું કરું?
કેમ કે તમારી જેવા રોજ ઉઠીને મને એકાદો ધમકી દઈને આવું કરે ને પછી ભૂલ માફી માંગી વિડીયો કઢાયેલી, એટલે હું નેવી રાજી તમારી બહેને.
હે, ક્યાં ધમકી દીધી અમે?
કાલે તમે કહેતા હતા જોઈ લે, હું તો જોઈ લેવાય ને.
ના રે ના, જોઈને શું?
જોયા રાખો હવે કેવું થાય છે. ફોન ઉપાડ્યા કરો ને મજા કરો.
અરે એવું નથી, મારા દેખશે તો ખરાબ લાગશે.
હમ
એ કોક દેખે તો ખરાબ લાગે વિડીયો.
હા, તો પણ એ આપણે પેલા ફોન કરતા પેલા અને આવી બધી વાતો કરતા પેલા વિચારાય કે કેવું લાગે. એ
એ તો વાત સાચી, પણ ભૂલ થઈ ગઈ થઈ ગઈ,
કઈ થઈ ગઈ થઈ ગઈ, એવી ભૂલ જે થઈ છે એને ભોગવવી પડે, ભોગવું.
કાઢી નાખો મારા ભાઈ.
એ નહીં નીકળે ભાઈ.